uniform civil code છે તેની આજે પહેલી મિટિંગ મળી હતી અને આદિવાસીના મુદ્દે આદિવાસી ડેડિયાપાડાના ધારાસભ્ય છે ચૈતર વસાવા, તેમણે શું રજૂઆત કરી છે તે મુદ્દે સીધી વાત કરવી છે. ચૈતરભાઈ, યુનિફોર્મ સિવિલ કોડની આજે મિટિંગ છે, કયા મુદ્દા હતા અને ખાસ કરીને આદિવાસી સમાજની શું રજૂઆત હતી?
જેમની આગેવાનીમાં ઉત્તરાખંડમાં યુસીસી કોડ લાગુ થયો છે એ રંજના દેસાઈજીના અધ્યક્ષસ્થાને આજે બેઠક મળી અને અમને મને ખુદ બારથી પંદર મિનિટ એમણે સાંભળ્યા છે, ત્યારે સૌપ્રથમ હું એમનો આભાર પ્રસ્તાવ કરું છું. એમને મેં એક એક વાત મૌખિક કીધી છે અને લેખિતમાં પણ મેં રજૂઆત કરી છે. ખાસ કરીને ગુજરાતમાં વસનારો આદિવાસી સમાજ આદિ અનાદિકાળથી વસે છે, મૂળ માલિક છે. એમના પોતાના પરંપરાગત રીતિ રિવાજો, પ્રથાઓ, રૂઢિઓ છે. જેમ કે પુખ્ત વયના યુવક યુવતી ભાગી જાય તો એને ગામમાં બેસીને એને પતિ પત્ની તરીકે સ્વીકારવામાં આવે છે, બાળકો પણ પેદા કરી શકે છે. કોઈ વિધવા થાય, વિધુર થાય એને પુનઃ લગ્ન માટેની અમે પરવાનગી આપીએ છીએ. કોઈને દીકરી છે તો દીકરીનો જમાઈ લાવીને ઉત્તરાધિકારી નક્કી કરી શકીએ છીએ. અમારો વારસાઈની રીત અલગ છે. સાથે સાથે અમે સમાજમાં બહુપત્નીત્વનો રિવાજ પણ છે, પતિત્વ બહુપતિત્વ પણ છે. તો એવા અમારા જે લો છે, પર્સનલ લો, અમને હિન્દુ કોડ બી લાગુ પડતું નથી. ત્યારે આ યુસીસી લાગુ થવાથી અમારા જે નૈતિક મૂલ્ય નષ્ટ થશે એવી અમને ભીતિ છે, એની વાત અમે મૂકી છે. સાથે સાથે સંવિધાનિક અમારા અધિકારો છે, અમને શૈક્ષણિક અને રાજકીય રીતે અમને રિઝર્વેશનના અધિકારો પ્રાપ્ત થયા છે. સાથે સાથે બંધારણના આર્ટિકલ ત્રણસો એકોતેર અંતર્ગત અનુસૂચિ પાંચ એરિયા હોય, પેસા એક્ટ ઓગણીસો છન્નું લાગુ છે. સાથે સાથે ગ્રામસભાનો વિશેષ પાવર છે, જળ, જંગલ, જમીન અને ખનિજો પરના અમારા પ્રાવધાનો છે. સાથે એ એરિયામાં તોતેર ડબલ એનો કાયદો લાગુ છે, એટ્રોસિટી એક્ટ લાગુ છે, વન અધિકાર અધિનિયમ બે હજાર છ લાગુ છે. તો સમાન સિવિલ કોડ લાગુ થવાથી તમામ નષ્ટ થશે. અને આજે આઝાદીના અઠ્ઠોતેર વર્ષ પછી પણ આજે આદિવાસી સમાનતાની ધારામાં હજુ પણ આવ્યો નથી. આજે તમે કોઈ પણ ક્ષેત્રમાં જોઈ શકો છો, આદિવાસીની વસ્તી પ્રમાણે એની હિસ્સેદારી આજે નથી. ત્યારે સમાન સિવિલ કોડમાંથી આદિવાસીઓને બાકાત રાખવામાં આવે એવી અમે સ્પષ્ટ માંગ કરી છે. અને સાથે સાથે બીજું સૂચન પણ મેં એવું કર્યું છે કમિટીને કે કમિટી દ્વારા તમામ જિલ્લાઓમાં જાય અને જિલ્લાના જે પણ એમપી એમએલએ હોય, ત્યાંના એનજીઓ હોય, ત્યાંના ધર્મ સંપ્રદાયના ગુરુઓ હોય, ત્યાંના સંગઠનના લોકો હોય, બધાના સૂચનો લેવામાં આવે અને પછી જ આ આ રાજ્યમાં યુસીસી લાગુ કરવામાં આવે એવી અમે સ્પષ્ટ માંગણી કરી છે.
તમે માંગણી કરી છે, આવનારા સમયમાં તાલુકા જિલ્લામાં પણ આવશે. માની લો યુસીસી આ મામલે આદિવાસી સમાજનો સમાવેશ કરે છે તો તમારી રણનીતિ શું રહેશે અને કેવી રજૂઆત રહેશે મામલે?
તમે ખૂબ સારી રીતે જાણો છો કે આદિ અનાદિકાળથી વસનારો આદિવાસી સમાજે દેશની આઝાદીમાં આટલું મોટું યોગદાન આપ્યું છે, દેશના વિકાસમાં આટલું મોટું યોગદાન આપ્યું છે, પણ જેટલી આબાદી છે એટલી હિસ્સેદારી મળવી જોઈએ તે આજે મળી નથી. એના લીધે જ આજે આપણી સિટીમાં આપણને એંસી ટકા આદિવાસી મજૂર મળી જશે, પણ સચિવાલય હોય, ન્યાય ન્યાય પ્રણાલિકા હોય કે રિયલ એસ્ટેટ હોય કે જે પણ વિભાગ હોય, તમે જોઈ શકો છો, ટીડીઓથી લઈને કલેક્ટર હોય કે ડીડીઓ હોય, એસપી હોય, આઈપીએસ, તમામ ક્ષેત્રમાં અમારા લોકો નથી નિર્ણાયક ભૂમિકામાં. એટલે અમારો સમાજ આજે પણ પાછળ છે. એટલે એકવાર સમાનતાની ધારામાં આવે પછી યુસીસીમાં સમાવેશ કરવામાં આવે તો અમને વાંધો નથી. પણ આજે અમે સ્પષ્ટ કીધું છે કે આદિવાસી સમાજને આમાંથી બાકાત રાખવા જ પડશે અને એમણે વિચારણાની અંતર્ગત અમને જણાવશે લેખિતમાં, ત્યારે સ્પષ્ટ અમે એમાં આવીશું ને જ્યારે યુસીસીનો આખો ડ્રાફ્ટ તૈયાર થશે અને એમાં જો આદિવાસીને સમાવવામાં આવશે તો હું માનું છું ત્યાં સુધી ગુજરાતમાં એક કરોડ પચીસ લાખ આદિવાસી વસે છે, ખૂબ મોટા પ્રમાણમાં રોડ પર લોકો ઉતરી આવશે અને ખૂબ મોટું આંદોલન થશે.
ચૈતરભાઈ, અન્ય પાર્ટી છે, ભાજપ પાર્ટી છે, કોંગ્રેસ પાર્ટી છે, તેમાં પણ આદિવાસી ધારાસભ્ય છે, એમપી પણ છે. તમે રજૂઆત કરવા આવ્યા એ હજી સુધી નથી દેખાયા, શું કહેશો મામલે?
આજે કમિટી દ્વારા અમને આમંત્રિત કરવામાં આવ્યા હતા. હવે કોંગ્રેસ પાર્ટી કે ભારતીય જનતા પાર્ટી કે બીજા પક્ષના લોકોને આમંત્રિત કરવામાં આવ્યા હતા કે મને નથી ખબર, પણ મને આ કમિટીએ પંદર મિનિટ સુધી સાંભળ્યા એની મને ખુશી છે ને હું મારા મુદ્દા વન બાય વન રંજન દેસાઈજીના અધ્યક્ષ સ્થાને મેં મૂક્યા છે અને તમામ રિટાયર આઈએએસ અધિકારીઓએ પણ મને ખૂબ સારી રીતે મને સમજવાનો પ્રયાસ કર્યો છે, એની મને ખુશી છે. મને એટલો પૂરો વિશ્વાસ છે કે આવનારા દિવસોમાં જે મારા મારી રજૂઆતોને ધ્યાનમાં લેવામાં આવશે અને જ્યાં પણ સૂચનોની જરૂર પડશે તો ચોક્કસ મને આવનારા દિવસોમાં પણ આમંત્રિત કરશે અને હું મારા સૂચનો પણ રજૂ કરી શકીશ, એ મને પૂરો ભરોસો છે. બીજા લોકો નથી આવ્યા એ એ બાબતને હું વધારે વિશેષ જાણતો નથી, પણ મને જે તક મળી એ તકનો મારા સમાજનું મેં પ્રતિનિધિત્વ કર્યું છે અને મને ખુશી છે.
જી, જરૂરથી. તો જે પ્રકારે યુસીસી આવનારા સમયમાં ગુજરાતમાં લાગુ થશે અને તે મામલે એક કમિટીની રચના પણ કરવામાં આવી છે અને અલગ અલગ સમાજના લોકો આ કમિટીના જે મેમ્બર છે, જે અધ્યક્ષ છે, તેમને મળી અત્યારે સલાહ સૂચન આપી રહ્યા છે. જોકે આ મામલે જે રંજના દેસાઈ છે તેમણે સ્પષ્ટતા પણ કરી છે કે પિસ્તાલીસ દિવસમાં આ રિપોર્ટ છે તે સોંપી શકાય તેમ નથી અને તે અલગ અલગ જિલ્લા અને તાલુકામાં જવાના છે, અલગ અલગ સમાજના જે ધર્મગુરુ છે, આગેવાનો, તેમને મળશે અને ત્યારબાદ તે સરકારને રિપોર્ટ સુપ્રત કરશે. આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે Navajivan News ચેનલ જોતા રહો. નમસ્કાર. બંધ કર દે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.